મુસ્લિમ મતદારોના નામ કમી કરવા સામે વાંધો, મામલતદારને આવેદનપત્ર અપાયું. જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં મુસ્લિમ મતદારોને ટાર્ગેટ બનાવી ખોટી રીતે વાંધા અરજીઓ કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે સમસ્ત મુસ્લિમ સમાજ અને વકીલ મંડળ દ્વારા જંબુસર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિપક્ષ અને સ્થાનિક અગ્રણીઓના આક્ષેપ છે કે ફોર્મ નંબર 7 દ્વારા કોઈ પણ યોગ્ય કારણ કે દસ્તાવેજી પુરાવા વગર મુસ્લિમ મતદારોના નામો કમી કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મતદાનનો અધિકાર એ બંધારણીય મૂળભૂત અધિકાર છે. કોઈ પણ પુરાવા વગર કે યોગ્ય તપાસ વગર કોઈનું નામ યાદીમાંથી દૂર કરવું તે લોકશાહીની વિરુદ્ધ છે. મુસ્લિમ સમાજના લોકોની માંગ છે કે ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ યોગ્ય નોટિસ આપી પુરાવા ચકાસીને જ કાયદેસરની પ્રક્રિયા કરવામાં આવે. આ અંગે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો, જંબુસરના વકીલો અને સ્થાનિક નાગરિકો મામલતદાર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા.
જંબુસર તાલુકા અને આમોદ તાલુકાના આગેવાનો તથા રહીશો દ્વારા હાલમાં સીઆરઆઈની પ્રક્રિયા દરમિયાન ફોર્મ નંબર 7ની ફોર્મ વાંધા અરજીઓ જુદા જુદી વ્યક્તિઓ દ્વારા આપવામાં આવેલી છે તેવી માહિતી આધારે તપાસ કરતા એવું માલુમ પડેલ છે કે આશરે 20,000 જેટલા વાંધા અરજીઓ એસઆઈઆરની પ્રથમ મતદાર યાદીના પ્રથમ ડ્રાફ્ટ બાદ આપવામાં આવેલ છે. હવે એ આપનાર વ્યક્તિઓ કોણ છે તેની માહિતી મેળવવા માટે તેમજ જે વાંધા અરજીઓ આપવામાં આવેલી છે તે દફતરે કરવા માટે આ સમગ્ર જંબુસર આમોદ તાલુકાના રહીશો દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવેલ છે. અને તેમાં અમો જે એડવોકેટો છીએ, તમામ એડવોકેટો પણ આ આવેદનપત્રને સમર્થન કરીએ છીએ અને જે વ્યક્તિઓ આ જે ભારતની એકતા અને અખંડિતતાને ખંડિત કરવાનું કૃત્ય કરી રહેલા છે તેવા વ્યક્તિઓને ખુલ્લા પાડી તેમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવેલું છે. જય હિન્દ.
હાલમાં જે સરકાર તરફથી એસઆઈઆરની કામગીરી કરવામાં આવેલી, એમાં તમામ ભારતના નાગરિકોએ સપોર્ટ કરેલો છે અને ખૂબ સરાહનાજનક એમણે કામગીરી કરેલી છે. પરંતુ ત્યારબાદ યોગ્ય ફોર્મો ભરાયા બાદ ચકાસણી થઈને લિસ્ટ જાહેર થયા પછી અમુક ચોક્કસ લોકોએ અમુક ધર્મના લોકોને ટાર્ગેટ કરેલા છે, જાણે કે મુસ્લિમને, દલિતને ટાર્ગેટ કરેલા છે. તે ખોટા ટાર્ગેટ કરવામાં આવેલા છે અને ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરવામાં આવેલા છે. મુસ્લિમ સમાજ તરફથી આવેદનપત્ર આપી અને તેમાં સખત શબ્દોમાં વિરોધ કરેલો છે. આવા લોકોને કદાપી ઝાંખી લેવા જોઈએ નહીં. આવા લોકોને ખરેખર શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. ખરેખર આવા આજે ઈસમો છે એઓને ખરેખર શિક્ષાત્મક પગલાં ભરી અને યુવાનોની રોજગારી, આ દેશ ભારત દેશ આગળ વધે તેવી કોઈ કામગીરીમાં સપોર્ટ થાય તેવી લોકોને શિક્ષા કરી અને યોગ્ય સલાહ આપવી જોઈએ.
આજરોજ જંબુસર શહેર, આમોદ શહેર તેમજ જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ મામલતદાર જંબુસર ઓફિસે ભેગા થયેલ છે. એનો મુખ્ય હેતુ એ છે કે હાલમાં જંબુસર તાલુકા તેમજ આખા ભારતની અંદર એસઆઈઆરની કામગીરી ચાલુ છે. આ જે એસઆઈઆરની કામગીરી જે ચાલુ છે તે કામગીરી દરમિયાન જે કંઈ બીએલઓ હતા એ બીએલઓએ પોતાની નૈતિક ફરજ બજાવી અને લોકો સુધી ફોર્મનું વિતરણ કરેલું છે અને એ વિતરણ કર્યા પછી લોકોના જે કંઈ ફોર્મો સબમિટ થયા છે તે બાબતે એસઆઈઆરની કામગીરીનો પ્રાથમિક મુસદ્દો તૈયાર થયેલ છે. આ પ્રાથમિક મુસદ્દા તૈયાર થયા પછી કોઈ એક ચોક્કસ પક્ષ દ્વારા મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવી અને કેટલાક ફોર્મ નંબર 7, આશરે લગભગ 22થી 23 હજાર ફોર્મ નંબર 7 મામલતદાર ઓફિસમાં રજૂ કરેલા છે. આ એક ષડયંત્ર છે અને આ જે વોટ છે એ લોકશાહીની નીમ છે અને બંધારણે દરેક વ્યક્તિને, દરેક નાગરિકને મત આપવાનો અધિકાર આપેલો છે. તો તેવા સંજોગોની અંદર આ જે પ્રક્રિયા એસઆઈઆરની ચાલી રહેલી છે એ પ્રક્રિયા પારદર્શક, ન્યાયિક અને લોકતંત્રને ધ્યાનમાં રાખીને થવી જોઈએ. તે બદલ આજરોજ અમે આવેદનપત્ર આપવામાં આવેલા છે. વધુમાં હું આપના માધ્યમથી જાણ કરીશ કે આ જે લોકોએ, જે ચોક્કસ પક્ષે આ મુસ્લિમ સમાજને જે ટાર્ગેટ બનાવેલો છે એ ટાર્ગેટ બનાવ્યા પછી આ લોકોને વિરુદ્ધમાં જે કોઈ પણ પુરાવા વગર આ જે અરજી કરેલી છે, ફોર્મ નંબર 7 રજૂ રાખેલા છે, એમની સામે લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 30 અને 31, શારીરિક માનસિક ત્રાસ અને આ જૂથોને વર્ગીકરણને વહેંચવાની અંદર જે આ ષડયંત્ર રચેલો છે એમની સામે એફઆઈઆર થાય તેવી માંગણી સહિત આજ રોજ સમસ્ત મુસ્લિમ સમાજ મામલતદાર ઓફિસમાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.